અંબાજી ધામ સુધીની પવિત્ર પગપાળા યાત્રા દરમિયાન ભક્તો માટે અનેક સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. બનાસકાંઠાના ડીસાના જૂના ડીસા અને ધરપડામાં દર વર્ષે રજવાડી અંદાજમાં સેવાઓ આપવામાં આવે છે. ડીસાના જૂના ડીસાના જયશ્રી અંબે મિત્ર યુવક મંડળ દ્વારા ધરપડા સેવા કેમ્પ દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે સેવાનું સુંદર આયોજન કરાયું છે. આયોજન મુજબ યાત્રિકો માટે કડી ખીચડી, જળ સેવા, લીંબુ પાણી અને મેડિકલ સેવા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. જ્યારે ડીજે સાથે ભક્તિભાવના અને ઉમંગભેર યાત્રિકોનો ઉત્સાહ વધારવામાં આવે છે. પ્રતિવર્ષે આ સેવા કેમ્પ યાત્રિકોને અતિ મહત્વપૂર્ણ સહારો પૂરો પાડે છે.
જય અંબે યુવક મિત્ર મંડળ, જૂના ડીસા ધરપડા સેવા કેમ્પ. આ અમારા કેમ્પનું 20મું વર્ષ છે. ચલોત્રા મુકામે અમારો કેમ્પ જાય છે અને મહાપ્રસાદ રૂપે ઉત્તર ગુજરાતની પ્રખ્યાત ખીચડી કઢી, મેડિકલ સેવા, જળ સેવા, ચા સેવા, આરામ સેવા અને અમારી એ રૂટ ઉપર અનોખી સેવા એવી છે કે કોઈ પણ યાત્રાળુઓના બૂટ ચંપલ તૂટ્યા હશે એ પણ અમારા ત્યાં રિપેરિંગ કરી આપવામાં આવે છે. જય અંબે, જય અંબે, જય અંબે.
અંબાજી ધામ સુધીની પવિત્ર યાત્રામાં ડીસાના જૂના ડીસાના આ સેવા કેમ્પો ભક્તોને શારીરિક તથા માનસિક બળ પૂરું પાડે છે, જે માનવતા અને સેવાભાવનું ઉત્તમ ઉદાહરણ છે. વિપુલ મંડોરા સાથે bureau report, Today Gujarati News.